સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ ધોરણ છ વિષય ગુજરાતી પાઠ નંબર જે તેર પરોપકારી મનુષ્યો, એ પાઠની આપણે સમજૂતી આ વિડીયોના માધ્યમથી મેળવવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. લેખક છે રમણભાઈ નીલકંઠ. હવે એના પરિચય વિશે આપણે થોડીક વાત કરી લઈએ. રમણભાઈ મહિપતરામ નીલકંઠનો જન્મ અમદાવાદમાં થયો હતો. તેમણે નવલકથા, નિબંધ, વાર્તા, કાવ્ય જેવા સ્વરૂપોમાં લેખન કર્યું છે. જેમાં જેમાં તો કે વાર્તા છે, નિબંધ, નવલકથા જેવી સ્વરૂપો જે છે એમાં એને લેખન કરેલું છે, એટલે લખેલું છે. ભદ્રમ ભદ્ર તેમની હાસ્ય નવલકથા છે. રાઈનો પર્વત એટલે કે નાની વાતનું મોટું સ્વરૂપ કે તેમનું પ્રશિષ્ટ એટલે કે પ્રસન્ન, પ્રખ્યાત, વિખ્યાત નાટક છે. હવે આ હાસ્ય નિબંધમાં શું કહેવા માગે છે એની વાત છે કે આ હાસ્ય નિબંધમાં કહેવાતા પરોપકારી મનુષ્યો મનુષ્યો પર લેખકે ખૂબ જ સરળ ભાષામાં કટાક્ષ કરીને હાસ્ય નિષ્પન્ન કર્યું છે. લેખકને આંખે આંજણી થાય છે ત્યારે જુદા જુદા માણસો જુદા જુદા ઈલાજો સૂચવે છે, જેનું પરિણામ કેવું આવે છે તે તો આ નિબંધ વાંચવાથી જ જાણવા મળશે. તે પરોપકારી મનુષ્ય ઉપર લેખકે સરસ હાસ્ય નિષ્પન્ન કર્યું છે કે લેખકને એકવાર આંજણી થાય છે અને જુદા જુદા માણસો જુદા જુદા ઈલાજ સૂચવે છે, ઉપચાર અને સારવાર આપે છે, એનું પરિણામ શું આવે છે તો આ નિબંધ આપણે વાંચીએ ને તો જ ખ્યાલ આવે. જોઈએ. મને એકવાર આંજણી થઈ હતી. આંજણી મીન્સ કે પાપણના જે ભાગ હોય, મૂળ ભાગ, એમાં નીચેના ભાગમાં થતી ફોડલી, એને કહેવાય આંજણી. કે બે ત્રણ દિવસ મેં કાંઈ ઈલાજ કર્યો નહીં, એટલે બે ત્રણ દિવસ થઈ ગયા પણ મેં કાંઈ ઉપચાર એની સારવાર કરી નહીં. એમ જાણ્યું કે મટી જશે, એટલે એમ થયું કે એ તો નાનું વસ્તુ છે એટલે મટી જશે. એમાં શું ભારે દર્દ છે, એટલે ભારે એટલે મોટું ને દર્દ એટલે દુઃખ અને પીડા, કે એમાં શું મોટી પીડા છે, એમ એમાં મોટું શું દુઃખ છે. પરંતુ આંજણીએ બહુ પીડા કરવા માંડી, એટલે આંજણી ધીમે ધીમે મોટી થતી જતી હોય કે વધારે દુઃખ એટલે કે પીડા કરવા માંડી. એટલે અમારા ઘરના દાક્તર પાસે ગયો, એટલે ફેમિલીમાં કોઈ ડૉક્ટર હશે, દાક્તર પાસે જાય છે. તેમણે કહ્યું કે એના ઉપર કંઈ લગાડવાની જરૂર નથી. ડૉક્ટર શું કહેશે કે એના ઉપર કંઈ લગાડવાની જરૂર નથી, પાકે એટલે મારી પાસે આવજો. એટલે પાકીને જે પીળી થઈ જાય ને એમાંથી આપણે રછી કાઢી નાખીએ, એમાં દાણો હોય જે નીકળી જાય, એટલે કે પાકી જાય એટલે મારી પાસે આવજો, નસ્તરથી ફોડી નાખીશ એમ. નસ્તર એટલે કે શરીરના ઉપર કે વાઢકાપની ક્રિયા, એટલે કે એક સાધન હોય એવું, એનાથી કે આપણે છેકો મારીને કે ફોડીને કાઢી નાખશું.
બહુ પીડા થાય તો શેક કરજો. શેક એટલે ગરમ વસ્તુની આપણે હૂંફ લેતા હોય તે. જો આ રીતે સરસ મજાનું ચિત્ર છે. અહીંયા આંજણી બતાવેલી છે, ડૉક્ટર છે, એની પાસે સારવાર લેવાઈ જશે લેખક. હવે શું કહે છે કે હું ઘેર આવ્યો, સારવાર કરાવીને ઘેર આવું છું, ત્યારે અમારા કુટુંબના એક મિત્ર મને મળવા આવેલા. એટલે અમારા કુટુંબમાં કોઈ મિત્ર હશે એ મને મળવા આવેલા હતા. તેમણે પૂછ્યું, ભાઈ ક્યાં જઈ આવ્યા, આ આંખે શું થયું છે? કે ભાઈ ક્યાં ગયા હતા એમ કે એને આંખે શું થયું છે? એટલે મેં જવાબ આપ્યો કે આંજણી થઈ છે માટે ડાક્ટર પાસે ગયો હતો, પણ ડાક્ટર કહે છે એને છેડશો નહીં, એની કંઈ દવા નથી, પાકે એટલે નસ્તરથી ફોડી નાખીશું. ડાક્ટર કે ડૉક્ટર પાસે જાય છે અને એને છેડશો નહીં એટલે એને અડશો નહીં, અટકછાળો એનો, એટલે આપણે અડતા હોઈએ છીએ, દુખતું હોય એટલે ધીમે ધીમે પડ્યા કરીએ એને, કે એને અડતા નહીં, કે એની કોઈ દવા નથી, પાકે એટલે નસ્તરથી આપણે ફોડી નાખીશું. તો આટલું સાંભળતા અમારા એ મિત્ર ક્રોધે ભરાઈ ગયા. શું કહે છે કે આટલું સાંભળ્યું એટલે ગુસ્સે થઈ જાય એમ કે ડાક્ટરે આજે દવા ન આપી, આજે તો ડૉક્ટર છે એણે દવા તો ન આપી, પાછા ઉપરાંત એવું કહે છે કે એની કંઈ દવા જ નથી. ત્યારે એમના ભણતરમાં શું પૂળો મૂકવાનો છે? એટલે એનું ભણતર હું કંઈ નાશ કરવા હાટું એ આમ ગયા હતા ભણવા એમ, એ ભણ્યા એ કામનું શું એમ કે એનો કંઈ ઈલાજ જ નથી. એટલે કહે છે કે પાકે ત્યારે આવજો, પાછા કેસે ઉપર એવું પાછા કે પાકે ત્યારે પાછા આવજો, નસ્તર મૂકીશું. તમે પણ ભલા માણસ, તમે પણ ભલા માણસ છો, એટલે તમે પણ ભોળા એટલે કે સાદા માણસ છો. એક કોડીનું ખર્ચ નથી, એટલે કે એક રૂપિયાનું ખર્ચ નથી, કે તુવેરની દાળ ઘસીને ચોપડી દો એટલે નરમ પડી જશે. હવે શું સલાહ આપે છે જુઓ, એક એક ઉપકારી માણસો કહેતા જાય છે કે આંજણી વિશે શું કહે છે કે તુવેરની દાળ ઘસીને ચોપડી દો એટલે એ નરમ પડી જશે, એટલે કૂણી થઈ જશે. મેં કહ્યું સારું. નોકર પાસે દાળ ઘસાવીને ચોપડી, એટલે નોકર હશે એની પાસે દાળ ઘસાવી એટલે લોટ કરી અને ચોપડે છે. સાંજના બજારમાં કંઈ લેવા ગયો, એટલે સાંજને કંઈક વસ્તુ લેવાની છે બજારમાં, એટલે લેવા જાય છે. તો દુકાનદાર કહે, સાહેબ આપને આંજણી થઈ છે તો જવ ઘસીને કાં ચોપડતા નથી, મફતની દવા છે. હવે જો હું કહે કે સાહેબ બજારમાં વસ્તુ લેવા લેખક જાય છે એટલે દુકાનદાર એને કહે છે કે સાહેબ આપને આંજણી થઈ છે તો જવ ઘસીને કાં ચોપડતા નથી, મફતની દવા છે. જવ એટલે ઘઉં એને જેવું એક અનાજ હોય છે, અનાજ મતલબમાં. ઘેર અમારા ઘરનો જૂનો મુનિમ આવેલો હતો. મુનિમ એટલે કે મુખ્ય કારકુન, કે પેઢીનો મુખ્ય ગુમાસ્તો. એટલે આપણી પેઢી કંપની ચલાવનાર હોય એનો મુખ્ય વ્યક્તિ હિસાબદાર, એને આપણે મુનિમ કહીએ છીએ. એ આવેલા હતા મારા ઘરે કે આંજણીની હકીકત જાણીને તે કહેલા, આંજણીની હકીકત એને જાણ્યું કે આ રીતે થયું છે. બધી વાત થઈ, બધી વાત જવા દઈએ, જવા દઈ કે કેચર ઘોળીને ચોપડો. હવે શું કહે છે કે બધી જ વાત જવા દઈએ, કેસર જે હોય છે, શું કહે છે કે બધી જ વસ્તુ જવા દો, કે બધું જવા દો. કેસર ઘોળીને ચોપડો. કેસર એટલે આપણને ખબર છે એક વનસ્પતિ છે કે જેનું ફૂલ હોય ને એની ફૂલની અંદર વચ્ચે કે એક તાતણો ઉગેલો હોય, સુગંધીદાર જે હોય એની સુગંધ આવે, એટલે કે એ કેસર ચોપડી, કેસર ઘોળીને ચોપડી દો એમ. કે મારા બનેવીને, મારા ભાણેજને અને મારા ફુવાને થઈ હતી. કે આંજણી જે મારા બનેવી છે એ એટલે બેનના પતિ, ભાણેજ એટલે બેનનો દીકરો હોય તે, અને ફુવાને થઈ હતી. ત્યારે અમે જ તે અમે તો એ જ ઈલાજ કર્યો હતો, એટલે કે અમે તો આ કેસર ઘોળીને જ ચોપડ્યું હતું એમ. રામબાણ ઉપાય છે, એટલે કદી નિષ્ફળ ન જાય એવો ઉપાય છે, ઘડીકમાં જ મટી જશે. કેસર મંગાવીને લગાડે છે કે રામબાણ ઈલાજ એટલે કદી નિષ્ફળ નહીં જાય, ઘડીકમાં જ મટી જશે. એટલે લેખક પાછા કેસર મંગાવે છે. હવે મિત્ર આવે છે એ તુવેરની સલાહ આપે છે, નોકર જે દુકાનદાર છે એ જવું કહે છે લગાડવાનું, અને જે મુનિમ છે એ એમ કહે છે કે કેસર ઘોળીને લગાડો. હવે આગળ બીજે દિવસે હજામત કરવા કેશવ આવ્યો, એટલે જે વાણંદ હોય તે આવ્યો, એનું નામ કેશવ હતું. તે કહે, સાહેબ બીજું બધું ફાવે તેમ લગાડ્યા કરતાં સિંદૂર મગાવીને દાબી દો. એટલે આપણે પરિણીત સ્ત્રી હોય જે શેથો કરતી હોય તે સિંદૂર આપણે ખબર છે, લાલ ભૂકો મતલબમાં આવે સિંદૂરનો, શીશુ અને ગંધકની મેળવણનો ભૂકો હોય એ, કે સિંદૂર લગાવીને દાબી દો એટલે કે ચોપડી દો કે તો તરત જ આંજણી બેસી જશે, એટલે કે નાશ થઈ જાય છે, બેસી જશે. સિંદૂર પણ મેં દબાવ્યું, એટલે સિંદૂર પણ મેં લગાડ્યું. બીજે દિવસે મારા ઓળખાણવાળા એક શેઠની મિલમાં ભૈયાજી કોઈ કામસર આવ્યા. બીજે દિવસે અમારા શેઠની જે મિલ હતી, ભૈયાજી એટલે કે બીજા પ્રાંતના લોકો હોય એ કોઈક કામસર આવે છે. તેણે કહ્યું કે જી ઇસમેં ક્યાં બાત હે, એટલે કે આમાં શું વાત છે કે આઠ દિન એક છોટા કટોરા ભંગ પિયા કરો, એટલે આઠ દિવસ કે નાનો જે ગ્લાસ હોય એમાં ભાંગ, ભંગ એટલે ભાંગ પીધા કરો. દેખ લેના ઇસકે આગે ડૉક્ટર કી દવાઈયા કા દવાઈયા ક્યાં ચીઝ હે, એટલે દેખી આમ જોઈ લેજો કે આની આગળ ડૉક્ટરની દવાઈ શું કામ છે એમ, એવો ઈલાજ છે એમ.
જોઈએ તો શું કહેશે, પહેલાં જે આવ્યા મિત્ર એ તુવેરની સલાહ આપે છે. પછી બીજા ભાઈ જે છે દુકાનદાર પાસે જાય તો એ કે જવ લગાડો. પછી ઘરમાં જે મુનિમ આવે છે એ એમ કહેશે કે કેસર ઘોળીને લગાડો. પછી કેશવ આવે છે હજામત, એ એમ કહેશે કે સિંદૂર લગાડો. પાછા હવે આ ભૈયા જે આવ્યા છે એ એમ કહેશે કે ભાંગ પીવો તમે. હવે આગળ શું થાય છે હવે જોઈએ આપણે, મજા આવશે. શેઠ કહેશે લેખક કે પરંતુ હું ભાંગ કે બીજા કોઈ કેફી પદાર્થ પીતો ન હોવાથી મેં એ સલાહનો અમલ કર્યો નહીં. એટલે કેફી પદાર્થ એટલે નશીલા પદાર્થ હોય, નશાકારક હોય એવા પદાર્થ, એટલે કે એવા પદાર્થ જે નશીલા પદાર્થ છે એવા હું કાંઈ લેતો નથી, એટલે કે આ સલાહનો મેં અમલ કર્યો નહીં. હવે આગળ મારા વૃદ્ધ માસે પૂજાનું ચંદન ઘસતા હતા. પૂજા કરવા માટે જે ચંદન હોય એ ઘસતા હતા. સુગંધિત પદાર્થ છે કે આપણે જોઈએ તો ચંદન હોય ને સાપ આપણી ભાષામાં એરું હોય એ ત્યાં જ હોય એમ. એ પૂજાનું ચંદન ઘસતા હતા. તે કહે, ભાઈ આ ચંદન લગાડી જો. એ દાદીમાં જે છે વૃદ્ધ માસી એ કહે છે કે આ ચંદન લગાડી જો. મેં ચંદન લગાડ્યું. જમતી વખતે રસોઈયો કહે, ચંદન લગાડ્યું, હવે પાછા જમતી વખતે રસોઈયો છે એ કહે છે કે સૂંઠ ચોપડો, એટલે આપણે છામાં જે રસોઈમાં ઉપયોગ થાય ને સૂંઠ, એ મેં સૂંઠ પણ ચોપડી. જમતી વખતે રસોઈયો કહે છે કે સૂંઠ ચોપડો, એટલે મેં સૂંઠ પણ ચોપડી. હવે આગળ શું થાય છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં ભાગ બેમાં જોઈશું. અહીં સુધી આપણે ભાગ એક રાખીએ છીએ, ફરી પાછા ભાગ બેમાં મળીએ.